વલસાડના સરોધી ગામે ભારત યાત્રામાં પ્રેશર માપવાનું મશીન બંધની જાણ તબીબને કરતા હોબાળો. વલસાડ તાલુકાના સરોધી ગામે વિકસિત ભારત યાત્રામાં બ્લડ પ્રેશર માપવાનું મશીન બંધ હાલતમાં હોવાની જાણ તબીબને કરતા હોબાળો મચ્યો હતો. એપિડેમિક ઓફિસર અને તેમની પત્ની દ્વારા ગ્રામજનો સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપો સાથે મામલો ઉગ્ર બન્યો હતો. એપિડેમિક ઓફિસરની પત્ની જિલ્લા પંચાયત ખાતે આયુષ મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે. સમગ્ર મામલો થાળે પાડવા આવેલ જિલ્લા પંચાયત સભ્ય ધવલ પટેલ સાથે પણ રોષે ભરાયેલ મેડિકલ ઓફિસર મહિલાએ દુર્વ્યવહાર કરી સરકારે અમને ગુલામ તરીકે રાખ્યા હોવાનો કહેતો વીડિયો વાયરલ થતા લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.
ચાલુ જ છે મશીન, ક્યાં બંધ છે?
ને તમે કહે કે ચાલુ છે તો મશીન બંધ હતું.
મશીન સેલ પેલા લો લો બતાવતો એ થઈ જાય.
એવું? તો બે જણને ચેક કર્યું, બતાવતું જ નહીં હતું.
લો એમાં કેવું આવે છે, લો બેટરી.
એવું.
પણ આજે સરકારને ગુલામ જ બનાવ્યા છે. અમારા સ્ક્રીન જો સાંભળો, તમારે વિડીયો લેવો છે ને? લેવો છે ને? આપણે એકબીજાને પરસ્પર જ છે. આમાં શું આવ્યું? આમાં શું આવ્યું? હા, બસ, ગુડ. માપી હું તમને સેલ નાખી.
હું નાગરિક છું. મશીન નથી ચાલતું.
બેસો, મેં તમારું
વાંધો નહીં, અત્યારે મશીન ચાલતું નથી.
હા તો
તમે કહો કોણ છો, પૂછો, હું નાગરિક છું.
હા, તો નાગરિકની સેવા માટે જ બેઠા છે.
બોલો. હા, તમે તમે આમ આટલા અકડીને પૂછો છો એ તમારી ભાષા નથી તમારી.
અમને બી સરકારે કામ અમે પણ નથી.
આ જરૂરી નથી તમારા માટે. બોલો.
તમારે માપવું છે? તમારા આરોગ્યને શાંત બેસો, મેં માપી દઉં છું, માપી દઉં છું.
હા. હા, બસ. બસ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.